ઓમ નમ શિવાય હર હર મહાદેવ સનાતન ધર્મ નું નાદ ગા આદ્રા નક્ષત્ર મહિનામાં આદ્રા નક્ષત્ર આવે છે પરંતુ માક્ષર મહિનામાં આવતું આદ્રા નક્ષત્ર એ મહા આદ્રા નક્ષત્ર છે તો આજ મહા મહાઆર્દ્રા નક્ષત્ર કેમ કહેવાય છે એના વિશે આપણે વિસ્તૃતમાં જાણીશું પણ એ પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો જેથી સાથે મળીને સનાતન ધર્મનો અનહદ નાદ ગજવી શકીએ ધન્યવાદ શ્રી શિવ મહિમના સ્તોત્રના દસમા શ્લોકમાં પુષ્પદંત ગાંધર્વે ગાયું છે परीक्षितुं याता वनलमनलस्कन्धवपुष ततो भक्ति श्रद्धा भरगुरुगृणाद्भ्यां गिरिशयत् स्वयं तस्थिताभ्यां तव किमनुरुतिर्न फलति

તમે તમારું મૂળ સ્વરૂપ પ્રગટ કર્યું હે પ્રભુ શ્રદ્ધા ભક્તિ પૂર્વક કરવામાં આવેલી તમારી સેવા પૂજા અવશ્ય થાય છે આ શ્લોક દ્વારા આપણે જાણી શકીએ છીએ કે જ્યારે ભગવાન શિવજીએ તેજોમય જ્યોતિ સ્વરૂપ ધર્યું ત્યારે માક્ષર મહિનાનું આદ્રા નક્ષત્ર હતું તેથી જ આજના આદ્રા નક્ષત્રને મહા આદ્રા નક્ષત્ર કહે છે જો એના પ્રમાણની વાત કરીએ તો શ્રી શિવ મહાપુરાણના વિદ્વેશ્વર સંહિતાના અધ્યાય દસમાં શ્લોક તેત્રીસ અને ચોત્રીસને જાણવા પડશે જેમાં ભોળાનાથ મહાદેવ સ્વયં કહે છે જ્ઞાન ભાગ્ય શાશ્વત આદ્ર ત્વક્ષયં ભવેત સૂર્યગત્યા મહાદ્રાર્યા મેકમ કોટી ગુણમ ભવે મૃગશીર શાંતિમો ભાગ પુનર્વસ્વાદિમસ્તથા અર્થાત પંચાક્ષર મંત્રના જાપથી જ્ઞાન સ્થિર ભાગ્ય બધું જ સદાયને માટે પ્રાપ્ત થાય છે આદ્રા નક્ષત્રમાં આ પ્રણવ મંત્ર એટલે કે ઓમ નમઃ શિવાયનો જાપ કરવામાં આવે તો તે અક્ષય ફળ આપનાર છે સૂર્ય સંક્રાંતિમાં આદ્રા નક્ષત્રમાં એક વાર પણ કરવામાં આવેલ પ્રણવ જાપ કોટી ગણું ફળ આપનાર છે મૃગશીર્ષ નક્ષત્રનો અંતિમ ભાગ તથા પુનર્વસુનો આદિ ભાગ પૂજા હોમ અને તર્પણ માટે સદા આદ્રાની સમાન જ હોય છે ભગવાન શિવજીએ સ્વયં ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીને વરદાન આપતા કહ્યું છે આદ્રા નક્ષત્રમાં જે મારા દર્શન અથવા શિવલિંગનું પૂજન કરશે તેને તે પૂજનનું એક કરોડ ગણું ફળ પ્રાપ્ત થશે અને આર્દ્રા નક્ષત્રમાં મારું સ્મરણ કરનાર મનુષ્ય મને કાર્તિકે જેટલો જ પ્રિય હશે આર્દ્રા નક્ષત્રનું વિશેષ ફળ જણાવતા શિવજી કહે છે ફલમ વાચામ ગોચરમ અર્થાત આ દિવસે મારા દર્શન અને પૂજનનું જે ફળ મળે છે તેનું વાણીથી વર્ણન કરવું અશક્ય છે એકસો શિવરાત્રીના પૂજન સમાન ફળ આજના દિવસે શિવ પૂજન કરનાર મનુષ્યને મળે છે મિત્રો આપણે આટલાથી જ સમજી શકીએ છીએ કે સનાતન ધર્મમાં અને શિવ ભક્તો માટે આદ્રા નક્ષત્ર કેટલું વિશેષ છે આદ્રા નક્ષત્રમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને શિવજીનો વિવિધ દ્રવ્યોથી અભિષેક કરવો જો કોઈ દ્રવ્ય ઉપલબ્ધ ના હોય તો શ્રદ્ધાપૂર્વક માત્ર જળાભિષેક પણ કરી શકાય છે વિવિધ જે દ્રવ્ય લેવાના હોય છે તેમાં જળ ગાયનું દૂધ દહીં પંચામૃત મધ શેરડીનો રસ નાળિયેર પાણી મોસંબીનો રસ આ બધા જ દ્રવ્યોનો સમાવેશ કરી શકાય છે આજના દિવસે શિવાલયમાં જવું શિવલિંગનું દર્શન પૂજન કરવું અને ઓમ નમઃ શિવાયના પંચાક્ષર મંત્રનો સતત જાપ કરવો સંધ્યા સમયે કે શિવલિંગની નજીક દીવા પ્રગટાવવા કેમ કેમ કે આજે શિવજી જ્યોતિર્મય સ્વરૂપે પ્રગટ્યા હતા માટે દીપદાન કરવું અને દીવાની જ્યોતમાં ભગવાન શિવના જ્યોતિર્મય સ્વરૂપનું ધ્યાન ધરવાનો પ્રયત્ન કરવો ગરીબોને અન્નદાન કરવું અને સંધ્યા સમયે આરતી કરવી શક્ય હોય તો શિવજીને અતિ પ્રિય એવા શિવમહિમના સ્તોત્રના પાઠ કરવા જેની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે આજનો દિવસ આપણા અનહદ નાદ પરિવાર માટે શિવમય રહે તેવી ભોળાનાથ મહાદેવજીના ચરણોમાં પ્રાર્થના ઓમ નમઃ શિવાય હર હર મહાદેવ